હેલો મિત્ર, તમારી પાસે કોઈ પણ કંપનીનું સિમ કાર્ડ હોય અને એની જેવા જ તમારે આંકડા જોઈએ છે, મેચિંગ નંબર, જેમ કે 457788, આ ટાઈપના તમારો કોઈ પણ આંકડા છે એને જેવા જ તમારે જૂના નંબર જેવા બીજા આંકડા જોઈએ છે, તો મેચિંગ નંબર જીઓમાં અત્યારે તમે ઓનલાઈન મેળવી શકો છો. કઈ રીતનું મેળવવાનું, આખી ઓનલાઈનની પ્રોસેસ આપણે તમને આ વિડીયોમાં બતાવશું. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો. તમને મેચિંગ આંકડામાં ચાર આંકડા, પાંચ આંકડા, છ, સાત સુધીના મળી શકે અને ઓનલાઈન કઈ રીતનું પ્રોસેસ કરવાની, તો સૌપ્રથમ તમારા ફોનમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે, બરોબર? ત્યાં ચોઈસ jio નંબર લખશો એટલે પહેલી જ જે વેબસાઇટ આવી જશે જીઓની ઓફિશિયલી, બરોબર? તો એની પર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે જીઓનું જે તમારો જે નંબર, જે પણ નંબર છે, બરોબર, ગમે એ કંપનીનો હોય, એ તમારે અહીંયા નાખવાનો છે, બરોબર? અને એક ઓટીપી આવશે. તો હું અહીંયા મારો જે નંબર છે એ હું એડ કરી દઉં છું, બરોબર? નંબર નાખશો એટલે ઓટીપી આવશે. ઓટીપી તમારે અહીંયા સબમિટ કરી દેવાનો છે. પછી તમે જોશો તો એક બોક્સ આવશે અને પછી ક્લિક કરશો એટલે તમારા જે જૂના નંબર છે તમારી પાસે રનિંગ, એની જેવા તમને ચાર આંકડા, પાંચ આંકડા, છ આંકડા, એ સેમ નંબર એવા તમને મળી જશે. એનું લિસ્ટ પણ આ ખુલી જશે નીચે, બરોબર? તો એમાંથી તમને જે પણ ગમતો નંબર ઉપર તમે ક્લિક કરો એટલે તમારે શું છે, બીજા નંબર વધારે યાદ રાખવાના, ઘરના કોઈ સભ્યનો નંબર નવો લેવો છે તો તમારી જેવો જ નંબર તમને અહીંયા મળી જાય. તો આપણે એમાં એક નંબર પસંદ કરીશું. હવે તમને લાઈવ ડેમો સાથે બતાવવાનો છે તો કઈ રીતનું પ્રોસેસ કરીશું, બરોબર? તો એના માટે એની 50 રૂપિયાનો ચાર્જ છે, બરોબર? જો ત્યાં લખેલો જ આવશે ઓનલાઈન, ત્યાં તમને રેફરન્સ નંબર અને ઓર્ડર આઈડી પણ મળી જશે, એટલે ટેન્શન નહીં, 50 રૂપિયા તમે ઓનલાઈન કપાવી શકશો. અને ખાસ ધ્યાન રાખવાનું છે, 10 દિવસની અંદર તમારે આ નંબર નજદીકની શોપમાંથી મેળવી લેવાનો છે, જ્યાં પણ સિમ કાર્ડ વેચતા હોય ત્યાંથી. 10 દિવસ પછી વેલિડ ગણાશે નહીં, બરોબર? તો આપણે પે કરી દઈએ અત્યારે 50 રૂપિયા અને આપણો પસંદગીનો નંબર આપણે લઈ લીધો, એટલે તમે પૈસા કપાવશો એટલે તમને જો અહીંયા ઓર્ડર આઈડી નંબર છે નીચે, તમે જો મેં આછા અક્ષર ઓર્ડર આઈડી નંબર અને રેફરન્સ નંબર મળી જશે. એ લઈને તમારે નજદીકની જે સિમ કાર્ડ વેચતા હોય શોપ છે, છત્રીવાળા માણસ છે, જીઓની ઓફિસ ઉપર જાઓ એટલે તમને આ નંબર તમને જીઓનો મળી જશે, બરોબર? સિમ કાર્ડ તમને મફત આપશે, પણ તમને જે રિચાર્જ નાખશે 349નો, એના તમારે પૈસા આપવા પડશે, બરોબર? તો એકદમ સરળતાથી તમારે જો નંબર સેમ નંબર જોઈએ, મેચિંગ નંબર, તો તમે મેળવી શકો છો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.